રાણપુર તાલુકાના જાળીલા ગામે પોતાના પિતાશ્રીની યાદગારી રૂપે આધુનિક પંચાયત ઓફિસ બનાવી આપતા એનઆરઆઈ.
રાણપુર તાલુકાના જાળીલા ગામના અમેરિકામાં વસતા જગદીશભાઈ ઠાકરજીભાઈ સુતરિયાએ ચોત્રીસ લાખના ખર્ચે આધુનિક ગ્રામ પંચાયત બનાવી ગામને અર્પણ કરી. રાણપુર તાલુકાના જાળીલાના મૂળ વતની અને હાલ અમેરિકામાં રહેતા જગદીશભાઈ ઠાકરજીભાઈ સુતરિયાએ કાયમ પોતાના પિતાની યાદગીરી રહે અને ગામ લોકોને સારી સુવિધા મળી રહે તે માટે આધુનિક ગ્રામ પંચાયત પોતાના ખર્ચાએ બનાવી આપે, ગામ લોકોને બેસવા ઉઠવા સગવડતા રહે તે માટે ચોત્રીસ લાખના ખર્ચે આધુનિક સુવિધાવાળી ગ્રામ પંચાયત બનાવી આપી. પોતાના પિતાની યાદગીરી સાથે ગામના લોકોની સુવિધા માટે સુવિધા સભર આ બિલ્ડિંગમાં તલાટી કમ મંત્રી રૂમ, સરપંચ માટેની room, computer room, waiting room સહિતની નવનિર્મિત બિલ્ડિંગ બનાવી આપી પોતાનું વતન પ્રત્યેનું ઋણ અદા કરેલ છે. આજના પ્રસંગે પોતાના પિતાશ્રી ઠાકરસીભાઈ કાનજીભાઈ સુતરિયાનું સ્ટેચ્યુ મૂકવામાં આવ્યું. News nine Gujarati, Ranpur.
મારો પરિચય, મારું નામ જગદીશભાઈ ઠાકરશીભાઈ સુતરિયા, હાલ યુએસએ, મૂળ ગામ જાળીલાના રહેવાસી છીએ.
જાળીલા ગ્રામ પંચાયતને આધુનિક ગ્રામ પંચાયત આપણે અર્પણ કરી છે, શું કહેશો? આવો વિચાર તમને ક્યાંથી આવ્યો, કેવી રીતે?
મારા ફાધરના અવસાન બાદ મને એવું થયું કે મારે જાળીલા ગામ માટે કંઈક એમની યાદગીરી સતત જળવાઈ રહે એવું કંઈક કાર્ય કરવું જોઈએ. જે હિસાબે મને એવો વિચાર આવ્યો કે જાળીલા ગામ માટે એક સારી ગ્રામ પંચાયત ઓફિસ બનાવીએ, જેથી કરીને દરેક ગ્રામ દરેક નાગરિકને ઉપયોગ થઈ શકે એવી ઓફિસ હોય તો વધારે સગવડતા રહે.
આ ગ્રામ પંચાયત પાછળ તમે કેટલો ખર્ચ કર્યો?
આ ગ્રામ પંચાયત પાછળ મેં ચોત્રીસ લાખ રૂપિયાનો ખર્ચ કરેલો છે અને જે મારા પોતાના ખર્ચમાંથી આપેલું છે.
ગ્રામ પંચાયતની અંદર ટોટલ કેટલા રૂમો આવેલા?
ગ્રામ પંચાયતમાં કુલ અ, દરેક વિભાગ માટે અલગ અલગ room with attach bathroom, shower, kitchen, guest room, conference room. દરેક અ, વિભાગને કોઈ પણ તકલીફ ન પડે, કોઈ બહારથી મહેમાન આવ્યા હોય તો એમને પણ તકલીફ ન પડે એ રીતની બધી ફૂલ વ્યવસ્થા કરવામાં આવેલી છે.